વિડિયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારદોડીના સભ્યો પોતાના ધંધામાં નીટ નવી ટેકનોલોજીથી સજ્જ રહે તે માટે સોની કંપનીના તજજ્ઞો દ્વારા એક વર્કશોપ તાજપુર કોલેજ ખાતે યોજાયો વિડીયોગ્રાફી ફોટોગ્રાફી અને એડિટિંગના વ્યવસાયમાં કાર્યરત લોકોને મદદરૂપ થવાના ઉમદા ઉદ્દેશ સાથે આઠ વર્ષ પૂર્વે વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન બારદોડીની સ્થાપના થઈ હતી આ આઠ વર્ષોમાં સૌના સહયોગથી જે પ્રવૃત્તિઓ થઈ તેના થકી તમામ સભ્યો ઘર આંગણે પોતાના વ્યવસાયમાં આવતા બદલાવ અને અપડેટ સાથેની ટ્રેનિંગ અને વર્કશોપ દ્વારા મળતા આજે ગામડામાં રહેતા ફોટોગ્રાફર મોટા શહેરોમાં પૈસા ખર્ચીને જ્ઞાન મેળવે છે તેની સામે ધંધાની હેરીફાઈમાં તકડ ઝીલી રહ્યો છે અને સારી આવક મેળવી ગામડાનો ફોટોગ્રાફર ગર્વભેર કામ કરી રહ્યો છે તેવા સભ્યોને વધુ સારું જ્ઞાન અને સમજ મળે તેવા ઉમદા હેઠળ ટોચની વિશ્વની ટોચની કંપની સોની દ્વારા સિનેમેટોગ્રાફી અને વેડિંગ બિઝનેસમાં ટોપિક ઉપર વર્કશોપ સેમિનારનું આયોજન એફપીટીઆર ઓડિટોરિયમ તાજપોર ખાતે વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન બારદોરી દ્વારા કરવામાં આવ્યું હતું આ સેમિનાર કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ગામડામાં રહીને ફોટોગ્રાફીના વ્યવસાયને નીટ નવી ટેકનોલોજી અને ધંધાની હરીફાઈમાં સારું કામ કરી શકે તે માટે યોજવામાં આવ્યો હતો જેમાં સવારના સેશનમાં સોની કંપનીના ટેકનોલોજીના એક્સપર્ટ ટ્રેનર સુનીલ ગવાઈ સોની કેમેરાની ટેકનોલોજીનું સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ચાલુ પ્રોગ્રામમાં પડતી તકલીફોની ફોટોગ્રાફરે પૂછતા કરી સંતોષકારક ઉત્તરો મેળવ્યા હતા જ્યારે બીજા સ્ટેશનમાં ચંડીગઢ પંજાબથી વધારેલા ટ્રેનર કુમાર વેડિંગ વિડીયો સોંગ અને ફિલ્મના સિનોગ્રાફી અને વિડીયો બિઝનેસની ટેકનિકલ પ્રેક્ટિકલ સમજ આપી હતી જ્યારે ત્રીજા ટ્રેનર તરીકે વેડિંગ અને પ્રી વેડિંગ દીર્ઘ અનુભવી ધર્મેશ પટેલ કોઈપણ પ્રસંગની ક્રિએટિવિટી વિડીયોગ્રાફી કઈ રીતે કરી શકે તે ડેમો વિડીયો સાથે સરળ શબ્દોમાં બતાવી સમજ પાડી હતી આમ એક જ દિવસમાં ત્રણ તજજ્ઞો દ્વારા ઉમદા જ્ઞાન અને નીત નવી રીતોને ને ચાલીસથી વધુ લોકોએ એક જ દિવસમાં લાભ લીધો હતો જેનો સીધો ફાયદો આગામી નવરાત્રિ બાદ શરૂ થનારી નવી સિઝનમાં ફોટોગ્રાફરો પોતાની કળાનો વિશેષ લાભ મેળવી શકશે ગુડ મોર્નિંગ મિત્રો હું સંકેત મિસ્ત્રી સોની તરફથી સેલ્સ મેનેજર ફોર ગુજરાત કેમેરા ડિવિઝન મને અત્રે જણાવતા એ ઘણો આનંદ અને ઘણી ખુશી થાય છે અને ઘણું સેટિસ્ફેક્શન થાય છે કે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલીમાં આપણા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર મિત્રો માટે એક સક્સેસફુલ વર્કશોપનું આયોજન કર્યું હતું જેની અંદર સ્પેશિયલ સોનીના આપણા ઇન્ફ્લુએન્સર મેન્ટર સાજનજીનું ઘણું સારું નોલેજ ગીવિંગ સેશન રાખવામાં આવ્યું હતું આ બદલ હું રમેશની જેમ વીપી વીપીએવી વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશન ઓફ બારડોલીનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને જે પ્રમાણે એમની આ કમ્યુનિટી માટે નોલેજ પ્રદાન કરવાની હર હંમેશ કોશિશ રહી છે એને પણ હું સરાહવા માગું છું થેન્ક યુ તો ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ સો મચ બારડોલી એસોસિએશન જીનોને હમે ઓપોર્ચ્યુનિટી દી ઓર સંકેતજી જિને હમે ગુજરાત મેં બોલાયા બેસિકલી પંજાબ સે ય પે આ કે વર્કશોપ કરના એક अलग ही एक्सपीरियंस रहा और बहुत ही सक्सेसफुल हमारा वर्कशॉप रहा और अल्टीमेट बहुत ही मज़ा आया और यहाँ पे जो वर्कशॉप किया बेसिकली आज सनमेटोग्राफी और थोड़ा सा एडिटिंग को लेके था कि कैमरे के अंदर क्या टेक्नोलॉजी नहीं आ रही है जितने भी सोनी के कैमरा है उनके अंदर क्या क्या फ़ीचर्स हैं उनके बारे में बात हुई लेंजेज़ कंपनी के बारे में लेंजेज़ कौन कौन से हैं मतलब ए टू जेड जितनी भी बातचीत हुई बहुत अच्छी रही थैंक यू सो मच